અને એક એફઆરએસ નો મુદ્દો છે જે ફેસ કેપ્ચર કરી અને વિતરણ કરવાનું તો એ સદન પર નાબૂદ કરવો જોઈએ કેમ કે સરકારની એપ્લિકેશન જ છે કે એફઆરએસ છે એ થાતું જ નથી અને બેનો ઉપર દિવસેને દિવસે પ્રેશર વધતું જાય છે અને એ સિવાય આઈસીડીએસ સિવાયની અન્ય કામગીરી છે બીએલઓ ની કામગીરી આ બેનોને ને આવી છે તો ઈ કામગીરીમાં પણ બેનો વિરોધ છે કે ઓલરેડી આઈસીડીએસ ની કામગીરી હોવા છતાં વધારાની કામગીરી આપવામાં આવી છે તો આ બધી કામગીરીથી થી થઈ અને બેનો આજે આ હડતાલ જોડાય છે એ સરકાર અમારી રજૂઆતો સાંભળે એવી અમે નમ્ર વિનંતી કરીએ છીએ પરંતુ હડતાલ રેલીઓ કરીને થાક્યા રૂબરૂ રજૂઆતો કરીને થાક્યા પરંતુ આ સરકારને કોઈ ફરક પડતો નથી અને અમારી કોઈ રજૂઆત પૂર્ણ થતી નથી મારું નામ મકવાણા છે હું બેટો ફીડિયા કાર્યરત છું અને આજે આ સમગ્ર ભારત દેશમાં સેક્રલ ટ્રેડ યુનિયનને હડતાલનું એલાન આપ્યું છે અમારા બેંકના સંગઠન છે એ ઓલ ઇન્ડિયા બેંક એસોસિએશન એઆઈએ અને બીસીએ પણ તેમાં હડતાલના કોલમાં છોડાવવાનો નિર્ણય લીધો છે ભારત સરકારની મજબૂત વિરોધી નીતિ પછી ફરિયાદ બધા સેક્ટરમાં પર્યાપ્ત માપુરામાં ભરતી ન કરી અને પાઉી કામ ચલાવવું આખું કર્મચારીઓ શોષણ કરવું અને નવા લેબર કોર્ટ્સનું અમેન્ડમેન્ટ કરીને નવા લેબર કોર્ટ કરી અમલમાં લાવી અને ટ્રેડ યુનિયનના અને રાઇટ્સ ઉપર હુમલો કરવો એવા બધાની સામે સેન્ટ્રલ ટ્રેડ યુનિયને તથા અમારા બેંકના ત્રણ સંગઠનોએ હડતાલનું એલાન આપ્યું છે અને આજે સમગ્ર દેશમાં ભારતભરમાં પચીસ કરોડ અંદાજે પચીસ કરોડ લોકો છે આ હોટલમાં જોડાવાના છે અને કામકાજથી વળગા રહી અને સરકારની આ નીતિ વિરોધીઓ અને એની સામે આવાજ ઉઠાવ્યો છે અને આ હોટલનો પૂરો સંપૂર્ણ ટેકો છે બધા બીજા જે ઓર્ગેનાઇઝેશન સંગઠનો છે આજે ટોટલ અહીંયા આપણે થી પંદરસો જણા લોકો સરકાર વિરોધી નીતિ વિરોધ કરવા માટે રોડ ઉપર ઉતર્યા છે અને જે ટ્રેડ યુનિયન સેન્ટ્રલ ટ્રેડ યુનિયન અને અમારા બેંકના સંગઠનોએ સાથે મળીને એક નિર્ધાર કર્યો છે કે જ્યાં સુધી સરકાર મજદૂર વિરોધી આંદોલનો મજૂર નીતિઓ અને જે વસ્તુ નાના નાના માણસના જે લાભ છે એ લાભ બંધ કરવાની અથવા એના ઉપર હુમલો કરવાની કોશિશ કરશે તો આગળ પણ આંદોલન કાર્યક્રમો કરવા માટે નિર્ધારિત નિર્ધાર અને